હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. 11મી ડિસેમ્બરથી 16મી ડિસેમ્બર 2023 સુધી MSU બરોડાના આસિસ્ટન્ટ પ્રોફેસર ભગીરથ બારિયા, અર્બન કાઉન્સિલર કટ્ટનકુંડી, શ્રીલંકાના અધિકારીઓ તેમજ શ્રીલંકાની સાઉથ ઇસ્ટર્ન યુનિવર્સિટી ઓલુવિલ સાથે નીતિ અને શૈક્ષણિક સંબોધનમાં સામેલ થયા. શ્રીલંકાની સાઉથ ઇસ્ટર્ન યુનિવર્સિટીની 12મી વાર્ષિક સંશોધન ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં અધ્યક્ષ તરીકે ભગીરથ બારિયાની નિમણૂક કરવામાં આવી અને એમેરાલ્ડ પબ્લિશર્સ દ્વારા પ્રાયોજિત કરવામાં આવી. ત્યારબાદ તેમણે શ્રીલંકાની સાઉથ ઇસ્ટર્ન યુનિવર્સિટી ફેકલ્ટી અને મેનેજમેન્ટ અને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે વિશેષ આમંત્રિત પ્રવચનો પણ આપ્યા. પ્રથમ સત્ર Econometric Model Building Foundation and Methods વિષય પર હતું, જ્યાંથી ભગીરથ બારિયા દ્વારા વાસ્તવિક વિશ્વની વ્યવસ્થા, સમસ્યાઓના આંકડાકીય વિશ્લેષણ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર સહભાગીઓને તાલીમ આપવામાં આવી. તેમણે એ પણ સમજાવ્યું કે કેવી રીતે શ્રીલંકાની સરકાર ઇકોનોમેટ્રિક્સના વિજ્ઞાનનો ઉપયોગ કરીને તેમના લિક્વિડિટી પડકારોને હેન્ડલ કરી શકે છે. ખાસ તેમના દ્વારા પ્રવચનો કરવામાં આવ્યા તેમજ તેમણે વધુમાં માત્ર સંસ્કૃતિને પ્રવાસને બદલે શૈક્ષણિક પ્રવાસનને પ્રોત્સાહન આપવાનું સૂચન પણ કર્યું. અધિકારીઓએ તેમની ભલામણોની ખૂબ જ પ્રશંસા કરી અને અર્બન કાઉન્સિલર દ્વારા જારી કરાયેલ અધિકૃત માન્યતા પ્રમાણપત્રથી સન્માનિત કરીને નિષ્ણાંત તરીકે તેમને સહભાગીઓનું સન્માન પણ કરવામાં આવ્યું.